એવા તમે રે એ થાશો રે રાણી રૂક્ષમણી, અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે. હા, તમે રે
થાશો રે રાણી રૂક્ષમણી રે,
અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે. અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે. હા,
અને લક્ષ્મણ લેશે યાદવ કુળ અવતાર રે.
એવા અમે રે એ થાશું રે દ્વારિકાનો રાજીયા.
એવા અમે રે થાશું રે દ્વારિકાનો રાજીયા.
અને તે દીર કરશું વડા ધર્મની વાત રે. એ હા, અને તે દીર કરશું વડા ધર્મની વાત રે. એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
અને કહો કહો ને મને બીજ ધર્મની વાત રે. હા, અને કહો કહો ને મને બીજ ધર્મની વાત રે. એવા અંતરના પડદા રે સ્વામી અળગા કરો. એવા
અંતરના પડદા રે સ્વામી અળગા કરો.
એ હું સૌ તમારા ઘરડા કેરી નાર રે. એ હા, અરે હું સૌ તમારા ઘરડા
કેરી નાર રે.
એવા સીતાજી પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા. એવા સીતાજી
પૂછે રે લક્ષ્મણ વીરના બાંધવા.
જાનકીજીએ પ્રશ્ન પૂછ્યો, ભગવાન રામે જવાબ આપ્યો છે કે દેવી અત્યારે નહીં કહું તો બોલે આપ રૂક્ષ્મણી બનશો, લક્ષ્મણજી યદુવંશમાં અવતાર લેશે, હું દ્વારકાનો રાજા બનીશ. એ વખતે આપણા ગુરુ દુર્વાસા ઋષિને બોલાવશું, દુર્વાસા ઋષિની હાજરીમાં આ નિજાર પંથની વાત, બીજ ધર્મની વાત તમને બતાવીશ. એના એ જ જાનકીજી પાછા રૂક્ષ્મણી બને, એના એ જ ભગવાન રામ રણછોડ બને, એના એ જ લક્ષ્મણજી દાઉજી મહારાજ બલરામજી બને, દ્વારકાના રાજા બને, અષ્ટપટરાણી. અને એક દિવસ દ્વારકાની અંદર દુર્વાસા ઋષિ પધારે એમ શ્રીમદ ભાગવતમાં કથા બતાવે છે. ભગવાન કૃષ્ણને ખબર પડે, દુર્વાસા ઋષિને લેવા માટે આ સમુદ્રના કિનારા ઉપર આવે. દુર્વાસા ઋષિના હાથ જોડી ભગવાન કહે છે કે હે બાપજી, મારા સદભાગ્ય ગણાય કે તમે મારી દ્વારકા નગરીમાં પધાર્યા. દુર્વાસા ઋષિ કહે છે કે હું તારે ત્યાં આવું. બરાબર ધ્યાન દેજો, સદગુરુ અને સંતનો મહિમા કેટલો મોટો છે એ રામદેવ કથામાં બતાવે. સ્વયં ભગવાને હાથ જોડ્યા છે કે પ્રભુ મારા સદભાગ્ય ગણાય કે તમારા જેવા સંત મારી દ્વારકાની અંદર પધાર્યા. પ્રભુ આપ પધારો, હું તમારી શું સેવા કરું? ભગવાન દુર્વાસા ઋષિ કહે છે કે હે ગોપાલ, હે કૃષ્ણ, તારી દ્વારકામાં હું આવું ખરો, પણ આ રથમાં ઘોડા જે જૂતેલા છે ને એ ઘોડા કાઢી નાખ અને તું તારા ઘરના બે રથમાં જૂતો અને હું રથમાં બેસું, તમે બે જણા રથને ખેંચીને દ્વારકામાં લઈ જાઓ તો આવવું છે, નહીતર મારે આવવું નથી. વિચાર તો કરો, સંતનું કેટલું, સદગુરુનું કેટલું માન છે. ભગવાન કૃષ્ણએ માતાજીને સામું જોયું, માતાજીએ જરાક મોઢું બગાડ્યું, આવો તે કાંઈ ગુરુ હોય એમ જરાક મનમાં એવો શોભ થયો, સંશય પેદા થયો. ભગવાન કૃષ્ણએ કહ્યું છે, દેવી મોઢું ન બગાડતા, આ ખતરનાકમાં ખતરનાક છે, આ બહુ ક્રોધી આત્મા છે અને એક મિનિટમાં શ્રાપ દેશે ને તો આખી સોનાની દ્વારકા હળગાવી દેશે. આ એવા સંત છે, આની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે, ગુરુની રહેણી કેણીમાં રહેવું બહુ કઠિન છે.
તમે રથમાં જૂતો, માતાજી જોર જુલમ પરાણે મન નહોતું અને રથમાં જૂત્યા. દુર્વાસા ઋષિને ખબર પડી, રથમાં બેઠા, જેમ ઘોડાને સાબુક મારે એમ ભગવાન કૃષ્ણને ચાબુક મારે છે કે તમે સીધા હાલો એમ. માતાજી વાંકી તેડી ચાલ ચાલે છે. આનો અર્થ એ થાય કે સદગુરુ શિખામણ રૂપી સાબુક મારે, આપણને સીધા હંકવે. કોઈ ગુરુ મારતા નથી, પણ એને શિખામણ રૂપી સાબુક મારી અને કહે છે કે તમે વાંકી ટેડી ચાલ ન ચાલો, તમે સીધા ચાલ ચાલો. એટલે આ દ્રષ્ટાંત દીધું છે ભાગવતમાં. માતાજી આડાઅવળી ચાલ ચાલે છે એટલે દુર્વાસા ઋષિ ભીતરની માલપા વિચાર કરે કે આને ગુરુ પ્રત્યે, બ્રાહ્મણ પ્રત્યે, સંત પ્રત્યે માન નથી, એટલે આને થોડીક સજા તો દેવી પડે. એમાં રૂક્ષ્મણી કહે છે કે પ્રભુ, મારે જલપાન કરવું છે. ભગવાન કહે છે ગુરુને જળપાન કરાવ્યા વગર આપણે પીવાય નહીં, આપણા અતિથિ છે, આપણા દેવ છે, આપણા ભગવાન છે. દુર્વાસા ઋષિ રથમાંથી નીચે ઉતરી કમંડળમાંથી જળ લઈ અને રૂક્ષ્મણીની સામે આવીને કહે છે કે હે રૂક્ષ્મણી, તમે ભગવાનના અર્ધાંગના છો અને તમને ભગવાન સમજાવે છે છતાંય આપ સમજતા નથી. તમને આંખો આપી છે છતાંય તમે અંધ વ્યક્તિ હોય એમ હાલો છો, તમે વાંકી ટેડી ચાલ ચાલો છો, તમારા ભીતરમાં અહંકાર છે. જાઓ, હું તમને શ્રાપ આપું છું કે તમારો બીજો જન્મ નેતલદે તરીકે થશો, તમે આંખે અંધ બનશો, તમારા શરીરમાં રક્તપિત્તનો રોગ થશે. વાંકી ટેડી ચાલ ચાલો એટલે અઢારે અંગ તમારા વાંકા થશે. દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો. ઘણી વખત શ્રાપ છે એ વરદાન બની જાય છે અને ઘણી વખત વરદાન છે એ શ્રાપ બની જાય છે. દાખલા તરીકે દશરથ રાજાએ જ્યારે શ્રવણને બાણ માર્યું અને શ્રવણના માતા પિતા પાસે આવ્યા તો શ્રવણના માતા પિતાએ પૂછ્યું કે ભાઈ તું કોણ છો? બોલે હું અયોધ્યાનો રાજા દશરથ છું, મારા હાથથી તમારા દીકરાનું મૃત્યુ થયું છે. એટલે બ્રાહ્મણ દંપતીએ કહ્યું કે ભાઈ મારા દીકરાનું મૃત્યુ થયું અને એમ જેમ દીકરાના વિજોગમાં મરીએ છીએ એમ તારે દીકરાના વિજોગમાં મરવું પડશે. દશરથ રાજાએ કહ્યું છે હે બ્રાહ્મણ દેવતાઓ, મારે સંતાન જ નથી. અને પછી પાછો આશીર્વાદ આપ્યો કે તારે સંતાન ન હોય તો જા, અમારો આશીર્વાદ છે, તારે ચાર દીકરા થશે પણ અંત ઘડી આવશે એટલે એક દીકરો તારી પાસે હશે નહીં. ઘણી વખત આશીર્વાદ શ્રાપ બની જાય અને શ્રાપ છે એ આશીર્વાદ બની જાય.
દુર્વાસા ઋષિની પાસે રૂક્ષ્મણી હાથ જોડ્યા છે, બાપજી મારો અપરાધ ક્ષમા કરો, મારો ઉદ્ધાર કઈ રીતે થાય એ બતાવો. દુર્વાસા ઋષિ કહે છે કે ભગવાન કૃષ્ણ અજમલજી મહારાજને ત્યાં રામદેવ બનીને આવશે અને તમને હથેવાળે પરણવા આવશે અને ભગવાન તમારા હાથમાં હાથ આપશે. એ દિવસે મંડપની માલપા તમે પાછા હતા એવા રૂપની અંદર આવશો, તમે રૂક્ષ્મણી બની જશો, જાઓ, તમને મારો આશીર્વાદ છે. એ જ રૂક્ષ્મણી પાછા નેતલદેવ બને છે. આ ત્રણ જન્મથી હારોહાર, ત્રણેય જન્મની કથા ભાગવતમાં પણ બતાવે છે, રામકથામાં બતાવે છે, દેવી પુરાણમાં પણ બતાવે છે કે ઉમરકોટના સોઢા રાજા દલપતસિંહ સોઢા, એમને સંતાન નથી. એક દિવસ નવરાત્રિમાં માં ભગવતી હિંગળાજની ઉપાસના કરે છે. નવરાત્રિમાં માતાજીની ઉપાસના કેમ કરવી એ રામદેવ કથામાં બતાવે છે. દેવી પુરાણમાં તો બતાવે છે, પણ રામદેવ કથામાં અલગ ઢંગથી બતાવે છે. આપણે જે આ નવરાત્રિ ઉજવીએ છીએ, માતા હવે તો નથી બહુ રહ્યું, માતાજીની પાલખી ચોકમાં પધરાવીને પછી આખા ગામની બહેનો દીકરીઓ બધી ચોકમાં ભેગી થઈ માતાજીના ગુણાનુવાદ ગાય, એ તો કરે જ છે. પણ હારોહાર જેને મા ભગવતીની પૂર્ણ ઉપાસના નવરાત્રિની કરવી હોય એને રામદેવ કથામાં બતાવે છે કે ઘરે પોતાના કુળદેવનું સ્થાપન કરવું, જે માં હોય તે બાજોઠ ઉપર સ્થાપન કરી, કળશ પધરાવી, માતાજીની તસવીર અથવા તો એના નામનું સોપારી કે શ્રીફળ મૂકી પહેલા દિવસે એક કુંવારકા દીકરીને નોતરું આપવું. એ દીકરીને સાંજે ઘરે લાવવાની, ઘરે લાવી પાટલા ઉપર બેસાડી, જેમ આપણે રાંદલમાની ગોવણી કરીએ એ રીતે એને તિલક કરી, એનો પગ પખાળી, એને જમાડી, આપણા હાથથી એને કોળિયો દઈને જમાડવાનો. એક રાત્રિ દીકરી આપણા ઘરે રહે, બીજા દિવસે બીજી દીકરી, ત્રીજા દિવસે ત્રીજી દીકરી, આવી 9 દિવસ થાય તો 9 કુંવારકા આંગણાની માલપા બેસાડીને જમાડવાની, એને નખથી તે શિખા સુધી એને શણગાર સજાવવાનો અને પછી વાતે ગાતે એના ઘરે મૂકવા જવાની. આ નવરાત્રિનો નિયમ. આ જેને નવદુર્ગા, પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, આ એક એક દેવીના નામ છે અને એના મંત્ર સહિત ઉપાસના કરે તો એની નવરાત્રિ સફળ થાય છે. આપણે આ કાલી કાલી ભાષામાં કરીએ છીએ એ બરાબર છે, આપણે એટલો બધો ટાઈમ નથી. આપણે તો 9 વાગે 10 વાગે ગરબા ગાયા અને થોડો ઘણો ડિસ્કો કરી અને જય રામા પીર. ક્યાં ગયા હતા? માતાજીના ગરબામાં. માતાજી તો ક્યાં એકલી બેઠી હોય, આપણે બધા હોળે કળાએ ખીલતા હોય. સારું છે, એટલું તો રહ્યું છે ને, હવે ધીરે ધીરે એ વયું જશે.
તો સોઢા રાજાએ આવી રીતે ઉપાસના કરી, માં હિંગળાજ પ્રસન્ન થયા છે. માગો સોઢા રાજા, શું આપું? કે મારા ઘરે તમારા જેવો અંશરૂપી દીકરીનો જન્મ થાય. ભગવતી હિંગળાજે વચન આપ્યું છે કે જાઓ, તમારા ઘરે દીકરીનો જન્મ થશે. અને સમય જતા સોઢા રાજાને ત્યાં નેતલદેનું પ્રાગટ્ય થાય છે. ભગવાનની આદિશક્તિ આદિમાયા સોઢા રાજાને ત્યાં પ્રગટ થયા છે. બધાએ જય જયકાર કરો, બોલીએ નેતલદે માત કી જય. આદિ માયા જે ભગવાનની છે એ પરમાત્માની માયા પ્રગટ થઈ છે. ધીરે ધીરે માતાજી મોટા થાય છે, આંખે અંધ છે, શરીરમાં રક્તપિત્તનો રોગ છે, અપંગ છે, ચાલી શકતા નથી. માં એને શણગાર સજાવી ખોળામાં બેસાડે, વળી પારણિયામાં નાખે. ધીરે ધીરે માતાજી પોતાની લીલા શરૂ કરે છે. એમ કહે છે કે રામદેવજી મહારાજની ઉંમર 20 વર્ષની થાય, આ બાજુ નેતલદેની ઉંમર 18 વર્ષની થાય. અને મા મેણાદે અને અજમલજી મહારાજે જે ચર્ચા કરી, કહે છે કે આપણા દીકરાને પરણાવવા માટે કોઈ યોગ્ય કન્યા ગોતો. કુળગુરુને બોલાવી બ્રાહ્મણ દેવતાની સાથે શ્રીફળ આપીને કહે છે કે હે બ્રહ્મદેવતા, અમારે લાયક, અમારા ઘરને શોભે એવી કન્યા આપ ગોતો. પહેલાં તો સંબંધો બાંધતા તો સદગુરુ, બ્રાહ્મણો, સાધુ, સંત, કોઈ વ્યવસ્થિત માણસ જોઈને પછી સંબંધ બંધાવતા કે આ દીકરી તમારા ઘરને લાયક છે, આ છોકરો તમારા ઘરને લાયક છે. અત્યારે તો એવું કાંઈ રહ્યું નથી. અત્યારે તો છોકરો પોતે જોઈ આવે, દીકરી પોતે જોઈ આવે, ફાવે તો રાખે ને બીજા દીએ જય શ્રી કૃષ્ણ છૂટું. અને સારું છે એ છોકરા છોકરી એની મેળાએ જોઈ આવે છે, એ મા બાપની માથેથી જવાબદારી ગઈ. કંઈ વાંધો પડ્યો તો મા બાપ એમ કે ભાઈ તું જોઈ આવ્યો હતો ને તેમ તે જોયું, તેમ તું તને ન ફાવે, તું તું છૂટું કરી નાખ, અમે તો કાંઈ વસાય છે નહીં. મેં પહેલાંય કહ્યું છે કે સંસ્કાર જોવા દીકરીના દીકરાના જોઈને આપણે જોવા જઈએ તો સંસ્કાર જોવા પડે, એનું રૂપ નહીં, એની અંદર. અત્યારની દીકરીઓને ત્રણ વસ્તુ આવડવી જોઈએ, બરાબર ધ્યાન દેના બેટાઓ. જે દીકરીઓ આમાં બેઠી છે એ દીકરીઓને, અત્યારની દીકરીઓ યુવાન દીકરીઓ છે, એને ત્રણ વસ્તુ આવડવી જોઈએ. પહેલી વસ્તુ તો બાજરાનો રોટલો આવડવો જોઈએ. નેતલદે યુવાન બન્યા છે અને એક દિવસ ચારણે આવી રામદેવજી મહારાજના ગુણાનુવાદ ગાયા છે અને નેતલદેનું મન ખેંચાણું છે.
માને કહે છે કે માં, આ કયા દેશના રાજકુમારના વખાણ થાય છે? બોલે પોકરણગઢના રાજા અજમલજી છે, એને ત્યાં દ્વારકાધીશે અવતાર લીધો છે અને એના વખાણ થાય છે. તો નેતલદે કહે છે, માં, મારો સંબંધ એની હારે બાંધી દે ને. માં કહે છે કે બેટી, તું આંખે ભાળતી નથી, તારા શરીરમાં રક્તપિત્તનો રોગ છે, હું એ જ ચિંતા કરું છું કે બેટી તને કોણ લઈ જાય છે? નેતલદે કહે છે, નહીં માં, મેં સાંભળ્યું છે કે રામદેવજી મહારાજ તો કોઢિયાના કોઢ મટાડે છે, રક્તપિત્તના રોગ મટાડે છે, આંધળાને આંખું આપે છે, પાંગળાને પાઉં આપે છે, તો મને વિશ્વાસ છે કે ભગવાન મને અપનાવી લેશે, એ તો દ્વારકાધીશનો અવતાર છે. બેટી બધી વાત હાચી, પણ એને કોણ સંદેશો પહોંચાડે? બોલે માં, તું મને એક પેન અને કલમ અને કાગળ આપ ને તો મારે રામદેવને સંદેશો મોકલવો છે. અને માએ કલમ અને કાગળ આપી. નેતલદેવ માલપા પોતાની વ્યથા લખે છે, પત્ર લખે છે, સંદેશો આપે છે કે હે નકલંક, હે બાર બીજના ધણી, મારે તારી હારે લગ્ન કરવા છે. કે મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા, મેં તો સીધ રે
જાણીને તમને સેવિયા,
મેં તો સીધ રે જાણીને તમને સેવિયા, મેં તો સીધ રે
જાણીને તમને સેવિયા,
મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા, મારા રુદિયા દિવસ ને રાત
એ જીવન ભલે
ને જાગિયા, મારા રુદિયા માં દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા,
મારા રુદિયા દિવસ ને રાત એ જીવન ભલે ને જાગિયા,
બાબા રામદેવજી મહારાજને નેતલદે સંદેશો મોકલે છે કે મારા હૃદયની માલપા કાયમ તમારો વાસ છે, હું કાયમ તમારા નામનું રટણ કરું છું. જીવનમાં આપણે કેટલા ખુશ છે, એ જીવનમાં તમે કેટલા ખુશ છો એ મહત્વની વાત નથી, પણ જીવનમાં તમારાથી કેટલા ખુશ થાય છે એ મહત્વની વાત છે. જે માણસ સાચો હોય છે તે લોકોના હૃદયમાં કાયમ હોય છે, સાચો માણસ હોય. પણ જે માણસ દયાળુ હોય છે એના હૃદયમાં ઈશ્વર કાયમ હોય છે. રૂલાના હર કિસી કો આતા હૈ, રૂલાના હર કિસી કો આતા હૈ, હસાના હર કિસી કો આતા હૈ, રૂલા કે જો મના લે વહી સચ્ચા પ્યાર હૈ. હૃદયમાં તો હોય જ. લોકોના હૃદયમાં આપણે સારું કાર્ય કરતા હોય તો આપણો વાસ થાય, પણ દયાળુ વ્યક્તિ હોય એના હૃદયમાં કાયમ ઈશ્વર હોય છે, કાયમ માણસ હોય છે. સંદેશો મોકલે, હે પ્રભુ આપ તો દયાળુ છો, દીનાનાથ છો, હું મનથી તમારી ભક્તિ કરું. નેતલદે સંદેશો મોકલે, દરેક જીવ મોકલે છે. નેતલદે એટલે જીવ થાય, રામદેવજી મહારાજ એટલે ભગવાન થાય. જેને ભક્તિ કરવી, જેને ભગવાનની હારે પરણવું છે. પરણવાનો અર્થ થાય છે ભગવાનનું બનવું, એની નજીક જવું. મીરાબાઈ પરણી ગઈ ભગવાનની હારે, નરસિંહ મહેતા પરણી ગયા ભગવાનની હારે, ડાલીબાઈ પરણી ગઈ ભગવાનની હારે, શબરી ભગવાનની હારે પરણી ગઈ. પરણી ગઈનો અર્થ એ થાય કે એના બની ગયા, બસ એની હારે લગ્ન થઈ ગયા, બસ ખલાસ. પછી જવાબદારી એ આપણને સંભાળે. જેના બની ગયા પછી જવાબદારી સામેવાળાની હોય છે, એ આપણને ઉપાડે. અને આ પત્ર લખવાનો રિવાજ પહેલેથી છે, હવે તો મોબાઈલ થઈ ગયા. બાકી આ રામ કૃષ્ણ અવતારમાં રૂક્ષ્મણીએ કાગળ લખ્યો હતો, પત્ર લખીને કીધું તું હું આ મંદિરે ઊભી હઈશ ને તું આવજે ને, આવીને પછી રથ લઈને આવજે ને મન લઈને વયો જાય ને, આવું બધું લખ્યું હતું. મારી પાસે ભાગી જવાની વાત હોય તો એ વખતથી હાલ્યું આવે છે. અને ત્યારથી બધું કૃષ્ણ ભગવાનનું નામ લઈને બધા ભાગવા માંડ્યા.
પણ એ ભગવાન અને રૂક્ષ્મણી બે ભાગ્યા હતા. અત્યારે ભાગવા જાય ને તો હેરાન થઈ જાય. એનો દાખલો લઈને કોઈ દી એવું ન રાખવું કે ભગવાન રૂક્ષ્મણી તો પોતાના પ્રિયતમ અને ભક્તિને પામવા માટે ગયા હતા. એનો ભાઈ રૂખમી વિરોધ કરતો હતો ભક્તિના માર્ગમાં. અત્યારે ઘણા એમ કહે છે કે ભગવાન કૃષ્ણ રૂક્ષ્મણીને ભગાડી ગયા હતા, પણ એ રૂક્ષ્મણી હતા અને ઓલો કૃષ્ણ હતો, તો કૃષ્ણ નથી અને ઓલી રૂક્ષ્મણી નથી, એમાં ફેર છે. અત્યારે એને જ કહેતા ફોન કરીને કે હાલો તું અહીં ઊભી રહે, સર્કલ આવજે ને, હું આમ આમ આવીશ, ગાડી લઈને આવીશ, પછી હું જય શ્રી કૃષ્ણ. થોડાક દી થાય ભાગીને પછી થયું પાછા આવે. ખોટા અત્યારની દીકરીઓ ખોટી ફસાઈ ન જાય, ખોટી લાલચમાં ઉતરી ન જાવ. કોઈ હાસો પ્રેમ નથી કરતા બેટા. મારા ને એને પ્રેમ છે, હું કપાળ પ્રેમ છે? ફસાઈ જાય છે અત્યારની દીકરીઓ. અત્યારે ફસાવી દે અત્યારની દીકરીઓને લાલચ આપી. પહેલી વાત તો પ્રેમ હોય ને તો એમાં કોઈ દિવસ દેવા લેવાનું આવતું નથી. પહેલી વાત તો એ પ્રેમ હોય ને એમાં કોઈ દી કોઈને નડતું જ નથી કાંઈ. સાચો પ્રેમ હોય તો માતા પિતા એમાં સહાય કરે છે, પણ મા બાપને એમ દેખાય કે આમાં કપટ થવાનું છે એટલે માતા પિતા ના પાડે છે. એટલે દીકરી દીકરાને સારું લાગતું નથી, એટલે દીકરીને દીકરાને લઈ ભાગીને પછી જિંદગી બરબાદ થાય. માતા પિતાની હારે સંબંધો બગડે. મા બાપ જ્યાં સંબંધો બાંધે એમાં આપણે સુખ હોય છે, અને એમાં આપણે માતા પિતાને કહી શકીએ કે તમે અમારો સંબંધ કર્યો તો જો મારે આ તકલીફ ઊભી થઈ, હવે શું કરવું? તો એ મા બાપ એમાંથી રસ્તો કાઢે. એની મેળાઈ બે સંબંધ કરી લીધા હોય તો મા બાપ તો ના પાડે કે મેં તને ના પાડતા હતા, રહેવા દે, આ તો એવા માણસો છે. હાસો પ્રેમ ક્યાંય છે જ નહીં બાપ. સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, સત્ય પ્રેમ કી સારે જહાં મેં અસર હોગી, અને અસર નહીં હોગા તો સમજના ઇસમેં તેરી કઈ કસૂર હોગી. હાસો પ્રેમ તો માતા પિતા આપણી જિંદગી કોઈ દી મા બાપ કોઈ દિવસ બાળ બચ્ચાની જિંદગી બરબાદ થાય એવું પગલું ન ભરે. મા બાપ જે બતાવે એ હાસું જ બતાવે. એ બુદ્ધિશાળી છે, એ મહાન છે, એણે આપણને મોટા કર્યા છે, આપણી કરતાં એણે વધારે દિવાળીઓ જોઈ છે, એટલે એ જે આપણને સલાહ આપે એ હાસી જ હોય, ખોટી હોય નહીં. ઘણી દીકરીઓના એવી જિંદગી બરબાદ થઈ.
ભાગીને લગ્ન કરેલા પાછા આવ્યા છે. થોડો સમય દીકરીને રાખે ને પછી દીકરીને ધક્કો મારીને કાઢી મૂકે. દીકરી નહીં ઘરની નહીં ઘાટની, ધોબી કા કુત્તા નહીં ઘર કા નહીં ઘાટ કા. એટલે અત્યારની દીકરીઓને મારી ખાસ સલાહ, એવા કોઈ ભોળપણમાં આવતા નહીં, ક્યાંય ફસાતા નહીં. હા, સંદેશો નેતલ દે લખે છે, રૂક્ષ્મણી પત્ર લખે, એમાં કાંઈ વાસના નથી, એમાં કાંઈ ભીતરનો પ્રેમ છે, ભક્તિનો પ્રેમ. અને અત્યારનો જે પ્રેમ છે એની અંદર સ્વાર્થ છે ને વાસના છે. જ્યાં વાસના હોય, જ્યાં સ્વાર્થ હોય ને પ્રેમ નથી હોતો. પ્રેમ તો આત્માથી થાય છે અને પ્રેમ તો ગમે ના બેઠા હોય થાય છે. એવું થોડું વિદેશમાં રહેતા હોય એના પ્રત્યે આપણને પ્રેમની લાગણી હોય, આપણે આંખ બંધ કરીએ, હાચો પ્રેમ હોય તો એ મૂર્તિ આપણી સામે આવે.